હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં જ છો અને આપણે બહુ મજામાં છીએ. જો કે કાલ ખાલી ગાડી સ્લીપ મારી ગઈ હતી, પણ મજામાં છીએ, કાંઈ વાંધો નથી આવ્યો એમ. જેવા તેવા પડ્યા ને ખાલી એક આ બે ત્રણ જગ્યાએ સોલાણો છો, પછી હાથ થોડોક દુખે છે એમ તો આજ, પણ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નથી આવ્યો, બરાબર પડી ગયા છીએ પણ એમ મજામાં છીએ આપણે, કોઈ એવો કોઈ વાંધો નથી. માણસો તો કામે જવા માંડ્યું છે અને આપણે ધીમે ધીમે જવા દઈએ, થોડાક ફ્રેશ થઈને થોડું ઘણું કામ છે, ટિફિન બિફિન બનાવે છે, બનાવી નાખે પછી જવા દઈએ. ને આ જો ચા ભાખરી નાસ્તો આપણે કરી લીધો છે. ઢીંગુડી બે જા, બે જા અને ભાઈને જગાડી દો, ભાઈને જગાડી દો. એને પણ આપણે ટિફિનની રોટલી બોટલી બની ગઈ છે, પછી ટિફિન ભરી દે એટલે જવા દઈએ. એ દીકા, એ ભાઈ, એ જાનો ઊભો થા, ઊભો થા, લેશન તાર બાકી ખબર છે ને? હાલ જાગી જતો હવે નહીં જાગી તો તને જગાડશું નહીં એમ કોઈ કુવા દેવું, નિશાળનો ભલે ટાઈમ થઈ જાય. હું હવે એમ કોઈ જગાડ છેલ્લો આવું કાંઈ જગાડતી નહીં, હુવા દેજે ભલે લેશન ન તને ભણવા ટાઈમે મોકલી દેજે, અને તું લેશન ન કરી દીધી, તું જ લેશન કરી દે જ્યારે હોય ત્યારે. હાલો ફેમિલી, આપણે થઈ ગયા છે તૈયાર ને ઢીંગુ જો મેં રેનકોટની ઓલી ટોપી લઈ લીધી છે ઢીંગુએ. એટલે જેનું ભાઈ જો તમે જાગીને સીધા નાસ્તો કરીને બેસી ગયા છો, ભીં છે આજ લેશનની. હા જો આપણે રેનકોટ બેનકોટ લઈને તૈયાર થઈ ગયું છે. હાલો ફેમિલી, જવા દઈએ કામે. અને જો રેનકોટ ખોલ્યો એટલે ટોપી લઈ લીધી છે, કાંઈ વાંધો નહીં, રમો લાય મને આપી દાલ નહીં. સારું હાલો, ટાટા ટાટા ઢીંગુ, બાય.
તારા કઈ દે તારા પપ્પાને.
નહીં રાખ, રેમ રમજો. ચલો ટાટા.
લાવું દે દો.
એટલે બેન દે આપી દેજે. હમણાં તને આપી દે ભાઈ ને, એમાં શું થઈ ગયું? ટાટા.
આમ
એને એમ જ અડધા દેવાના, એ ઝાઝા છે બેટા, એ ઝાઝા છે હો. ઓકે હો
આમ કરું.
ફેમિલી, આપણે અત્યારે પહોંચ્યા છીએ ઘરે ભજીયા લઈને હો. આમ જો ભજીયા લઈને આવ્યો ડીશમાં, જો જો હું ભજીયા હારે લઈને આવ્યો, હું કાંઈ તમારું નહીં ખાવું. લઈ લે, લઈ લે મજી લઈ લે, લે તારે ખાવું તું લઈ લે. હાલો અંદર બે જાઓ, બે ખાઈ લો બે. હાલો આ શું કરે છે?
બને છે બાપા.
ઓ my God, નીચે બેન ખાઈ લો બે, હાલો બે ખાઈ લો, જાઓ જેટલા ખાવ એટલે. અરે બેન ખાય તો તું તો બે તો ઢીંગું ખાય.
ઈ તો આમ ખાઈ
પપ્પાને ખાવું છે તો.
શું બનાવે છો? રાબડું? ઓ બાપા, આ શું છે? પકોડા?
પકડા.
પકોડા બનાવે છે. શું વાત છે, ચકાચક બનાવી નાખો.
કોડ.
આ તમને કેમ છે?
પકોડા.
બનાવો, ખંભો દુચાત કરે છે. હાલો ફેમિલી, થોડોક થઈ જઈ ફ્રેશ.
કાલ આજનો વસરાજમાં સા પીવો છો ને? આજ સા પીવાનો છે વસરાજમાં?
જઈને આવ્યો, પીને આવ્યો મારુતિ ચોકની ચા. તો
તત્તરી.
ખાઓ મત દીકો, ખા ખાઈ લે તું.
ઢીંગડી કે.
હું મોઢું ધોવા જાઉં, મોઢું ધોઈને આવું. બે જાઉં આવું હો. જો મને ખબર આવે ઢીંગુ, જો ખાઈ લે ને ભીજું તું.
ખાવું ન હોય પણ બીજાને ખવડાવે.
તું હેઠી બેસ તો તું બેને પડખે. હાલો ફેમિલી, થઈ જાય ફ્રેશ થોડા. આજ આપણે વસરાજમાં નથી ગયા ફેમિલી. જો ઢીંગુ અત્યારે લે, વાહ વાહ, ભજીયાને વેવણે લાવી, નવો લાવી. વાહ ભાઈ વાહ.
નવા લેવા એના નવું.
પાટલીને વેવણું કોણ લાવ્યું?
નવું લેવા.
લાવ્યું કોણ? મમ્મી. ઠીક તે સારું છે. એ એમ નો કેટલી દાશ કરે છો. ફેમિલી, આપણે બે ગયા ભજીયા ખાવા. આ ભજીયા એ મસ્તીના બનાવ્યો કાજલ, આમ જો બધું નાખીને ખાટા મીઠા.
આપણે બની ગયું છે પણ ખાલી હવે.
અમારા મકાન માલિકના ઘરે નીચે, અમારા મકાન માલિક ઘરે ને એને બનાવ્યા હતા. એથી બેસ એ બનાવે એટલે અમને આપે, અમે બનાવે એટલે અમે એને આપીએ, સમજ્યા? એના જ ભજીયા આપણને આપ્યા. અને કાજલ બનાવે પકોડા. ભજીયા પણ બનાવ્યા બહુ મસ્ત નો. હાલો ફેમિલી, હજી આપણે નાસ્તો કરીશું, જમતા નથી હજી, ખાલી નાસ્તો કરીશું, જમવાનો છે ઓલપા. જો ઓલું કંઈક બનાવે છે ને ત્યાં.
પકોડા બનાવે છે.
તું ઢીંગું શું કરે રેવા દે ને બેટા, અમારે આને આવું બધું બહુ હોય.
એ સુનો કરે છે બીજાનો.
તો ફેમિલી, હાલો આપણે નાસ્તો કરી લઈએ, જમવા બેસીએ તો તમને બતાવશું. ફેમિલી, આપણે બે જઈએ છીએ જમવા. સકાસક પકોડા હો. આ ઢીંગુડી તો એ ખાવા મળી તો જેનું જો ખાવા મળ્યો છે ને કાજુ ખાવા મળે છે ને આપણે બાકી છે.
હાલો બધા ખાવા ખાવા.
હાલો બધાય પકોડા ખાવા. આજ 10 વાગ્યે છે, આજ થોડાક વહેલા આવી આવ્યો હતો. વસરાજમાં આજ નહોતો ગયો.
આજ તો જાવ તો ઓલા ઘોડે ગોહ થઈ જાય, બાજવા મળું આજ તો.
ગો તો ગો વાળીને કચરામાં નાખી દેવાય, કચરાના ડોલમાં.
વાળીને ઈ વાળી ન જાય કસરામાં.
આવું છે ભાઈ. કાલે હું પડ્યો તો ઈર મારું ન જોયું, મને ઘસકાવો કેટલો જોયું ને તમે બધા
પડ્યા તમે ક્યારે ને ગયા તે પડ્યા ને તમે ગયા તારે શાંતિ રાખો, ત્યાંથી ગયા તારે પડ્યા, આવતા વખતે નથી પડ્યા તમે.
જોયું એ તો એવું પડે પડવાનું પડવાનું કાં તો નીચું હોય એટલે પડું જ હું.
આમ જોઈ લે, જોઈ લે,
આ હું અંદરથી ગરમ સુંદો ન નીકળાય.
હે
હાલો ફેમિલી, આપણે જમી લઈને તમે બધા હાલો જમવા.
ને મોઢું જોઈને સોસ વાળું કર્યું.
લ્યો દૂધ પીઓ મેડમ. હાલો ફેમિલી, આપણે જમી લઈએ. હાલો તમે બધા જમવા.
આવ્યા છે અહીંયા.
ફેમિલી, આપણે ઘરે આવી ગયા મહેમાન હો. અમારે ઢીંગુ લાલા મામા ને મામી ને જો હરિયાનું કોઈ ઓલા સ્વી હોય તે છે હો.
શિવા,
હાલે
અમારે ઢીંગુ મોઢું જો કેવું થઈ ગયું.
જો.
જો ઢીંગુ
જો આવી આયા
એ શિવા, અહીંયા અહીંયા બેટો, આઈન ભાઈ હા બેટા.
લાલા મામા આયા આયા.
જો આવી. બેટી જાઓ, મારો
જો
એ લાલા મામા
ફોટો પાડી લેવો.
આ પડખે બે દાદા,
આવી ગાડી હતી આવી.
હાલે લે.
હે કાયલી, હું પોચ બેન બેઠી ગઈ છું, મારો ફોટો પાડો એ કે.
અત્યારે મેં એમાં કેટલી વાર તો ચાર્જિંગ કરી નાખ્યું. ચાર્જિંગ પૂરું કરવાનું આવે એ મેં કરી નાખ્યું. હવે કાઢવી હોય તો કાઢો કાઢો કાઢો.
બે જોઈ કેમ કરે છે ધીંગો?
તો નવી થાર લઈ મોન્સ્ટર ટ્રક લાવ્યો જેવો લઈને આવ્યો તું ક્યાં જોવા?
ધીંગો કેમ કરે, કેમ કરે? હે કેમ કરે છે?
શું હેન્ડશેક કરે ને એમ કે છે.
આ પડખે બે દાદા, આ બે દાદા કાંઈ ન કરે જા.
શું એ?
હાલ એને મોઢે અડી જા. કાંઈ ન કરે એટલે તમ તાર કઈ
આ ટાઈમ શું કરવું?
પેલા જેનું બહુ શાળા કરતો જા, કાંઈ જા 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 બે જા.
હવે નથી કરતો. એક
લે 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 લે.
ઉપર ઉપર ચડી જાઓ, ઉપર ઉપર લઈ જાઓ, ઉપર લઈ લે એની પાસેથી.
ઓલા બહાર ગઈ. માં ઢીંગુને મજા આવી ગઈ બોલ.
મજા આવી ઢીંગુ તને? તને મજા આવી?
એને મજા આવી ગઈ.
આપણા ઘરે રાખ્યું છે ને?
આ રાખવી આપણે ઘરે. હે
એ આની પાસે, આની પાસે, આની પાસે, અહીં અહીં અહીં, આની પાસે જો.
ઓલા બહાર ક્યાં ગયો? ગોતી હશે ને.
આવ્યા બેટા.
એમ તો કહો આમ જઈ ગોતે હો. હવે
ક્યાં ગયો જેનું, ક્યાં ગયો?
કેમ જો શિવાઈ? ન્યાય જો, ન્યાય જો બેટા.
આમાં ગઈ ગયો દેખાતો નથી.
એટલે વહી આવ્યો, એ વહી આવી ગયો ન્યા.
બે જાઓ, બે જા, બે જા,
એ બે શિવા,
જો આવ્યો, જો આવ્યો.
બે જા. હવે
વાત પેલા ને આવા કરે ઢીંગુ.
એ રિમોટ કોઈ નો આપતા.
ઉતારી કે ઉતાર, હું આ બેઠી જ રહી કે ઉતાર.
બટકું ભરી જવું જેવો આપણે.
જેનું ને ભીં પડાવી દીધી હો ભાઈ.
ગાડી ક્યાં ગઈ?
ગાડી
એ પડી બેટા.
બાર વાગી પાછી. એને મજા આવે હો.
જેનાને પીપી આવી જવાનું છે આજ. જેના તો કેટલા ભણશો બેટા?
સાચું.
લેની આ દઈ દવાને, આલે આલે દેવાની છે.
ચોથો ભણ્યો ને ચોથા ભણવા વાળો છોકરો પીપી કરી ગયો.
લે.
કાલના ન્યૂઝમાં એવું જ આવવાનું છે, સંદેશ પેપરમાં આવવાનું છે.
લે લે, ઢીંગુ પાસે બે ગઈ જો.
જો બારી ભાગી.
એમ પાછા એના શાળા લઉં.
એ મોઢું એકાદું માર તારું તૂટી જાય બેટા.
એ આવી. એ આવી.
આ તેના શાળા લેવા છે.
કા શિવા આવી બેટા?
પછી વાહ થાય ને તો વેત નહીં રહ્યો છે ને.
એ શિવા,
હું એના
અહીંયા કાંઈ નથી શ્રી.
શિવા,
એમ કાંઈક આમકું બોલ ને.
ઉંદરડું બુંદરડું હોય ને.
ઉંદરડો.
ગાડી નો દેતો કા? ગાડી નો દેતો.
બસ હવે.
ક્યાં નો વિનન કરતો હતો?
હવે હાથમાં આવી ગયો.
દસ ગાડી હે? દસ હે? દસ કર કર કર.
સમજો ઈ રાજ કરે તો આમ જો.
લે ગાડી નો અડવા ગાડી. હા, નતો દેતો. આ તે આ તે આ તે નતો દેતો ને. હા.
હવે સપડા કેટલી.
આ જો આયા બેઠો જો. નતો ગાડી નો દેતો હે? ગાડી નો દેતો હે? ગાડી ગાડી આયા આયા આયા.
બસ હવે બેસી જા, બસ લ્યો.
જો આ ગાડી નો દેતો. આ આ આ
એને મૂતરી જવાનો છે બેટા.
ઢીંગુ.
આ નો દેતો.
ખોફ એટલો આપણો
આ આ આ આ આ આ દેતો નતો.
બસ બસ, ઊભા થઈ જા.
જો આ દેતો નતો. જો જો ભાગ્યો. જો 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 જો
લે જો યાર ને.
જો
એના હારે એટલો પ્રેમ એનો.
આ તે જો ભાગે છે. જો જો હમણાં ભાગી જશે. જો
હવે રોવાનું તો એવું કેમ લાગે?
જો ભાગ્યો. જો ભાગ્યો. ઊભો થયો. લે જલ્દી ઊભો થયો. હા જો
ઓલો પેલા હોઈ ગયો.
જો આ જો. લે ગાડી ગાડી નતો હમણાં દેતો હે?
ઢીંગુ, શું કર્યું?
હે હે કેમ નતો દેતો?
કે શિવા આપણને ગાડી નો અડવા દીધી કે બેટા?
કેમ મારું હે? આમ જો સ્વી મારું આને હે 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 હાલ તો હાલ તો જો ચાલ
સારું હાલો તો.
લે આમ જોઈ લે કેટલી રાજી થઈ ગઈ.
એ ક્યાંય નહીં જવાનું અમલ. હાલો,
હાલ હાલે તો અહીંયા આઈને જ રહેવાનું છે, કઈ જવું નહીં.
હાલો.
પડાવી ગઈ.
ક્યાં જવું છે?
ફળાવી ગઈ કે મારે કેમ ફળાવી ગઈ?
હે?
જેવા જવું છે ને બેટા? હવે
તું અહીંયા રે.
આપડે અહીંયા જેના હાટું થઈને અહીંયા જ રહેવાનું છે.
ટાટા કહી દે શિવીને આમ ટાટા કે ટાટા.
અહીંયા અહીંયા તો ઓલો વયો ગયો ને ન્યા.
આઈ જા.
હા હા બેટા, હા
જોઈ લે. ઓય
એ જોઈએ હો, જોઈએ. ઢીંગુ
ટાટા કહી દે, ટાટા
અહીંયા અહીંયા સ્વી.
ઉભી રહેજો.
ટાટા કહી દે શિવીને, ટાટા કહી દે શિવી.
સારું હાલો તો.
આમ તો
વહી ગઈ લ્યો.
તો ગઈ અમારે ગોળી ગાડી.
ગાય ઘા ગઈ. આઈ હેઠે ખુલ્લું હશે, જાજે હો.
ફેમિલી, તો મહેમાન વહી ગયા છે હવે એના ઘરે.
અને મારે કામ પડ્યું છે હજી બધું.
હવે હું કોઈ દી સાળા લઈ લઉં.
હવે કામ બામ તમારા જ્યાં ઘરે ને કરો પથારી હો. હવે હુઈ જવું છે.
Nothing.
આ જો હું કરે જો આમ જો એ લોકમાં જો લે વાંધરી ના લે નાખે જાળી નાખે જો.
એને સમજાવો કાક કોક.
એવો હું ગયો બિચારો.
એ એવું કઈ ન કરતી. કા ભાઈ કેમ છે તને મજા આવી ગઈ? પીપી રીત થઈ ગઈ ને?
નહીં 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 નહીં, હવે એના કોઈ દી સાળા લઈ લઉં.
આની સડ્ડી કેમ ભીની છે? એટલે આ પીપી કરી જો, જો આમ જો હાલ લે અડી જો, હું અડી જો
ના રે ના, એવા હું ગાંડા કાઢો.
નથી બેવો હવે ઉભરો. પાછા એને બહુ ગમ્યો.
બિચારો કાંઈ પીપી નથી કરી,
અડી જો જોઈ જો હાસુન પણ જોઈ જો લેનમાં જો હા કે હાજર કરી લે લે.
કાંઈ નથી પીપી કરી ગયો. તમે તો પણ અલગ મારા છોકરાને બદનામ કરો છો.
ફેમિલી મહેમાન વહી ગયા ઘરે અને હવે બધા હમું હમું કરવા માંડ્યા છે, બધું મૂકવા માંડ્યા છે પેકિંગ કરી કરીને. આ એનો ખાકો એટલે ખાખા ખોળા કંઈક કરે હોય તો.
ઈ લોક તો એ લોક તોડવાની કરતી રહેશે, લોક તોડવાની.
હવે આપણને આવવા મળી છે ઊંઘ. તો ફેમિલી આજનો અમારો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો?
સારું,
સારો લાગ્યો હોય તો લાઈક
તો લાઈક,
લાઈક કરજો,
કરજો.
શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને મારે બોલવાનું જ પાછું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો બધાને બાય બાય. રીંગુ બાકી રહી ગઈ.
દબાવજો બેલ આઇકન.
હવારે ટાઢા પકોડા ખાવાનું ભૂલતા નહીં.
એ પપ્પા,
ઓ મારો
આ ટાટા કેમ ટાટા કેને પડતું? લે રિહાણી લે, આ રિહાણી હો.
ટાટા bye bye ગયા, good bye.
હવે લ્યો ટાટા ગયો, ટાટા ગયો, Tata.
Tata bye bye, good bye. Tata bye bye, tata bye bye, good bye, good bye.
હા ટાટા કીધું લ્યો. હારો લો ફેમિલી, મળશું કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી ને બાય બાય.
આ જો.